કચ્છથી જ બીજા સમાચાર. હવે સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટના ખાડાઓ સંસ્થા પૂરશે. કચ્છના મુન્દ્રા તાલુકાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં હંગામી ધોરણે શ્રી સર્વ સેવા સંઘ શિક્ષકોની નિયુક્તિ કરશે.
એ માટે તમે અમને શિક્ષક આપો. આગળ જતા અમારા ભવિષ્ય.
9,000 રૂપિયાના માસિક માનદ વેતનથી 150 શિક્ષકની ભરતી માટે શ્રી સર્વ સેવા સંઘ કચ્છે જાહેરાત આપી છે. આ સેવા સંઘ પ્રશાસન સાથે સહભાગી થઈ જ્ઞાન જ્યોતિ યોજના તળે સ્વ ટીચર તરીકેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો કચ્છના મુન્દ્રામાં શિક્ષકોની ભરતી મુદ્દે શાળા સંચાલક મંડળે નિવેદન આપ્યું. ભૂતકાળમાં શ્રેષ્ઠીઓ દાન આપીને શિક્ષકોની ભરતી કરતા હતા. આવી ભરતી કરવા સરકારની મંજૂરી આવશ્યક છે. ભાસ્કર પટેલે આ નિવેદન આપ્યું છે.
આ જે ભાઈએ જે બી ટ્રસ્ટી છે એમણે છાપામાં જાહેરાત આપી છે અને રાજ્ય સરકારની એમણે પરવાનગી લીધી હશે કે ભાઈ અમે આ રીતે 6 મહિના માટે પ્રથમ સત્ર માટે અમે શિક્ષકો આપીએ, કારણ કે અત્યારે હાઈકોર્ટ મેટર બની છે અને હાઈકોર્ટ મેટર બની હોવાથી જે 4,500 જેવા શિક્ષકો કચ્છમાં ભરવાના હતા એ અત્યારે અટકી પડ્યું છે. એટલે એક બાજુ બાળકોનું શિક્ષણ બગડે છે, બીજી બાજુ જે કચ્છના વિકાસ માટેના આગ્રહી છે પણ કચ્છ છોડીને અહીંયા સ્થાયી થયા છે અને ભગવાને એમને આપેલું છે, એટલે એમના ટ્રસ્ટ દ્વારા આ રીતે તમે જુઓ લગભગ 150 જગ્યાએ ભરવા માગે છે અને 150 જગ્યામાં પગાર પણ સારો આપવા માગે છે અને 6 મહિનાની જ આ હંગામી નિમણૂક છે એ પણ એમણે બહુ ક્લિયર કટ અંદર જણાવેલું છે. એટલે આમાં કોઈ નિમણૂક પત્રો કે એવું કંઈ નહીં હોય, પણ વર્ગો ખાલી ન રહે અને બાળકોનું શિક્ષણ ન બગડે, આ બે ઉદ્દેશ્ય પહેલી બાબત છે. અને ત્રીજી બાબત, આ રીતે શિક્ષણમાં એક દાન આપી અને કદાચ એ પુણ્ય કમાવા માગતા હોય તો આવી જે મૂવમેન્ટ્સ છે એને અમે આવકારીએ છીએ.
કચ્છમાં સ્વૈચ્છિક સંસ્થા દ્વારા શિક્ષકોની ભરતીની જાહેરાત પર શિક્ષક સંઘનું નિવેદન. બાળકોના અભ્યાસની ચિંતા કરીને સંસ્થા આગળ આવવી જોઈએ. દિગ્વિજયસિંહ જાડેજાએ આ નિવેદન આપ્યું છે. સાથે કહ્યું કે સરકાર ઇમરજન્સી બેઠક બોલાવી ભરતી અંગે નિર્ણય કરે.
સંસ્થા દ્વારા જ્યારે આ આયોજન કરવામાં આવ્યું છે, એમને બાળકોની ચિંતા કરવા માટે બાળકોની સરકાર દ્વારા જ્યાં સુધી નિમણૂક ના થાય તો હવે જે લોકો સેવા માનદ સેવા તરીકે 9,000માં એને કંઈ પોસાય એવું નથી, પણ એ માનદ સેવા કરે ત્યારે માનદ સેવા લોકલ લોકો શિક્ષણની ચિંતા કરી અને સ્થાનિક લોકો એ જ્યારે શાળાની અંદર ભણાવવા માટે જવા માટે તૈયાર હોય તો એ લોકોને માનદ સેવા આપવા માટેની વાત કરી છે. અને ખાસ સરકારને પણ હું બંને મંત્રીશ્રીને વિનંતી કરું છું, માન્ય સચિવશ્રીને અને નિયામકશ્રીને એક તાકીદની બેઠક બોલાવી અને આ જ્ઞાન સહાયક માટે અને ભરતીની પ્રક્રિયા જે છે એ કેમ ઝડપી થાય, 1થી 5ની કચ્છની બાકી છે એ પણ પ્રક્રિયા પૂર્ણ થાય તો 50થી 60% પ્રશ્ન કચ્છનો દૂર થાય, તો આ પ્રક્રિયા ઝડપથી કરવામાં આવે.